નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે સોલ્વ કરી રહ્યા છીએ ધોરણ 10ની પ્રેક્ટિસ વર્ક અને એમાં આપણે ચેપ્ટર નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો, આ ચેપ્ટરનું મિત્રો પૂરેપૂરું સોલ્યુશન આપણે કરાવી રહ્યા છે. જેમાં અત્યાર સુધીમાં આપણે સ્વાધ્યાયી 9ની અંદર 1થી લઈને મિત્રો 26 દાખલાઓને પૂરા કરાવી ચૂક્યા છે અને એ બધા જ દાખલાઓ મિત્રો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, મજા આવે એવા છે અને તમારે બધાએ ખાસ શીખવા જોઈએ. જો તમે હજુ સુધી એ વિડીયોઝ નથી જોયા તો ખાસ એ બધા વિડીયોઝ જોઈ લેજો અને એવા જ દાખલાઓ તમને શીખવાડેલા છે એ બધા શીખી લેજો, તમને પરીક્ષામાં ખૂબ જ કામ લાગશે. હવે આપણે આજના વિડીયોની અંદર દાખલા નંબર 27થી આગળ દાખલાઓ જે છે 27, 28, 29 અને 30, આ ચાર દાખલાઓનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં કરવાના છે. ચાલો શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલા તમને જે જાણકારી છે જ આપણે વારે ઘડીએ કયા કરીએ છીએ અને ફરીથી તમને કહું છું કે જો √2 આવે તો આપણે એની જગ્યા પર 1.41 મૂકવાના છે. જો √3 આવે તો એની જગ્યાએ આપણે 1.73 મૂકવાના છે અને 1ના છેદમાં √3 આવે તો આપણે એની જગ્યાએ 0.58 મૂકવાના છે. બરાબર? આ એક સિમ્પલ બેઝિક માહિતી છે એ તમને ખબર હોવી જોઈએ. અને હવે આપણે શરૂઆત કરીએ છીએ ડાયરેક્ટ આપણો પ્રશ્ન નંબર 27મો, 27 નંબરનો પ્રશ્ન શું કહે છે. રકમ સૌથી પહેલા વાંચીએ, સમજીએ, આકૃતિ બનાવીએ અને ત્યાર પછી આપણે દાખલાને ગણીએ. ચાલો, જમીન સાથે 30 અંશના માપનો ખૂણો બનાવતા બોગદામાં, બોગદામાં એટલે ગુફામાં, એટલે કે જમીનની નીચે મિત્રો આપણે ઊંડાઈ કરવાની છે, પણ 30 અંશની ડિગ્રી પર, 30 અંશના ડિગ્રી પર આપણે ખોદવાનું છે. બરાબર છે? કેટલું? તો કે આપણે 100 મીટર સુધી 30 અંશ સુધી ખોદીએ છીએ તો જમીનથી કેટલી ઊંડાઈએ પહોંચાય, જમીનથી આપણે કેટલા ઊંડાઈ પર પહોંચી શકીએ. આની મિત્રો સિમ્પલ આકૃતિ કંઈક આવી બને. હું તમને સમજાવું તો કે જોજો, આ જમીન છે, બરાબર? આ ઉપરની આ જમીન છે. હવે આપણે જમીનની મિત્રો અંદર, જમીનની અંદર આવી રીતે આપણે 30 અંશના ખૂણે, આ 30 અંશના ખૂણે આપણે ખોદતા રહેવાનું છે અને ખોદતા જઈએ તો આ 100 મીટર આપણે ખોદીએ છીએ, 100 મીટર આપણે અંદર જઈએ છીએ. તો હવે જમીનથી લઈને આ જે આપણે પહોંચ્યા એના વચ્ચે કેટલું અંતર થાય, એના વચ્ચેનું અંતર કેટલું છે એ આપણે શોધવાનું છે. બરાબર છે? આના વચ્ચેનું મિત્રો આપણે અંતર શોધવાનું થાય છે. બધાને ક્લિયર ખબર પડી ગઈ કે ભાઈ શું કરવાનું છે આપણે? બરાબર છે? અહીંયા આને કહેવાય 90 અંશનો ખૂણો, આ 90 અંશનો લંબરૂપ ખૂણો બને છે.
એટલે અહીંયા ખૂણો આપણને આપેલો છે, એક બાજુ જે આપણને છે એટલે કર્ણ આપણને આપેલું છે, તો બીજી બાજુ આપણે શોધવાની થાય છે. અહીં તમે જુઓ કે આ જે ખૂણો 30 અંશ છે, આ 30 અંશની આ બાજુની સાઈડ પર તમે જુઓ કે આ કાટખૂણો છે અને કાટખૂણાની સામે જે હોય એને કર્ણ કહેવાય. મતલબ કે આપણને કર્ણ આપેલું છે 100 ડિગ્રી, 100 મીટર, માફ કરજો, અને 30 અંશની સામેની બાજુ આપણે શોધવાની છે. તો સામેની બાજુના છેદમાં કર્ણ, આવું સૂત્ર તમને ક્યાં જોવા મળે? સાઇનમાં જોવા મળે, કોસમાં જોવા મળે કે ટેનમાં જોવા મળે? હા, બરાબર વાત છે, સાઇનમાં જોવા મળે. તમે બધા ભણીને આવ્યા છો. તો નામકરણ પહેલા કરી દઈએ એટલે આપણું કામ ઇઝી થઈ જાય. એ, બી અને સી. તો ત્રિકોણ એબીસીમાં, ત્રિકોણ એબીસીની અંદર ખૂણો કયો બની રહ્યો છે? તો ખૂણો BAC બને છે. ખૂણો BAC બરાબર 30 અંશ છે. આપણે સાઇનનો ઉપયોગ કરવાનો છે એટલે સાઇન થીટા સાઇન 30 બરાબર પાસ સામેની બાજુ કઈ છે? તો કે BC સામેની બાજુ અને કર્ણ છે AB. Sign 30ની કિંમત છે મિત્રો 1ના છેદમાં 2. બીસીની કિંમત આપણે શોધવાની છે અને એબીની કિંમત આપણને 100 મીટર આપેલું છે. એટલે 100 ગુણ્યા 1 કરશું ક્રોસ ગુણાકાર એટલે 100 એકા 100 અને એના છેદમાં 2 તો રહેશે જ. તો આપણને બીસીની કિંમત મળશે 100 ભાગ્યા 2 કરો તો કેટલા આવે? 50 આવે. એટલે મિત્રો જે જમીન સુધીની ઊંડાઈ છે ને બીસી બરાબર આપણને કેટલી મળે છે? 50 મીટર મળે છે. ડન છે. આ દાખલો આપણો અહીંયા પૂરો થઈ ગયો. આટલો સિમ્પલ દાખલો છે, આમાં કંઈ એટલું અઘરું હતું નહીં, સિમ્પલ છે. ખાલી ને ખાલી આપણને ખબર પડવી જોઈએ આકૃતિ બનાવવાની. રકમ સમજી ગયા, આકૃતિ કેવી રીતે બનશે, કયો ખૂણો કઈ જગ્યાએ આવશે, સામેની બાજુ કઈ બનશે, કાટખૂણો કયો બનશે અને કર્ણ કયો બનશે, આ બધું ખબર પડી જાય તો દાખલો આપણે ઇઝીલી કરી શકીએ છીએ. ચાલો આગળ વધીએ દાખલા નંબર 28 તરફ. શું કહે છે રકમ વાંચીએ. તો વાવાઝોડાના કારણે એક શિરોલંબ થાંભલો જમીનથી 9 મીટરની ઊંચાઈથી વળીને તૂટી જાય છે, જેની ટોચ જમીન સાથે 60 અંશનો ખૂણો બનાવે તો થાંભલાની એકચ્યુઅલ ઊંચાઈ કેટલી હશે? થાંભલો કેટલી ઊંચાઈનો હશે? તો જો સમજીએ આપણે આવી રીતે કે મિત્રો જો આ એક થાંભલો છે, બરાબર છે, આ એક થાંભલો છે, એક જ મિનિટ, આપણે લંબચોરસ, હા હવે મિત્રો આ થાંભલો છે ને, ધારો કે જો અહીંથી આપણે કાપી દઈએ તો અહીંથી કપાઈ જાય છે અને અહીંથી કપાઈને આવી રીતે નીચે પડી જાય છે, આવી રીતે મિત્રો નીચે પડી જાય છે. તો આ જે માપ છે કેટલું છે? 9 આપેલું છે આપણે, કે જમીનથી લઈને 9 સુધી એ રહે છે અને ઉપરનું બધું તૂટીને નીચે પડી જાય છે અને નીચે પડી જાય છે એટલે જમીન સાથે કેટલો ખૂણો બનાવે છે? તો જમીન સાથે એ 60 અંશનો ખૂણો બનાવે છે. તો આ થાંભલો કેટલો ઊંચો હશે આપણે શોધવાનું છે. તો ફરીથી મિત્રો અહીંયા કાટખૂણો કહેવાય, આ કાટખૂણો બનશે એટલે અહીંયા આપણે આને એ કહી દઈએ, આપણે આને બી કહી દઈએ અને આને આપણે સી કહી દઈએ છીએ, બરાબર છે. જોજો હવે અહીંયા કાટખૂણાની પાસેની બાજુ છે આપણને આપેલી છે કેટલી? 9. ડન છે. પાસેની બાજુ આપણને આપી છે 9, પણ આપણે શું જરૂર પડે? આ જે મેન ખૂણો કયો છે આપણો? 60નો. તો 60ની સામેનો ખૂણો એટલે સામેની બાજુ અને કર્ણ. તો ફરીથી આપણે અહીંયા સાઇનનો ઉપયોગ કરવો પડશે. તો ત્રિકોણ એબીસીમાં ખૂણો કયો છે? એસીબી. ખૂણો ACB બરાબર 60 અંશ છે. તો આપણે હવે સાઇનનો ઉપયોગ કરીએ કે ભાઈ સાઇન 60 અંશ બરાબર સામેની બાજુ એટલે એબી અને પાસેની બાજુ સોરી કર્ણનું માપ છે એસી. સાઇન 60ની કિંમત છે √3ના છેદમાં 2, એબીની કિંમત છે 9 અને એસી આપણે શોધવાના છે, કર્ણ આપણે શોધવાનો છે. થાંભલો પડી ગયો છે, એ પડેલો ભાગ કેટલો છે આપણે શોધવાનો છે. અહીંયા 9 ગુણ્યા 2 કરશું એટલે 18 આવશે અને એસી ગુણ્યા √3 કરશું એટલે √3 એસી આવશે. એસી મેળવવા માટે √3ને અહીંથી ભગાવવા પડે એટલે 18ના છેદમાં √3 મૂકવા પડે. હવે મિત્રો કાપાકૂપી કરવાની તો 6 તરી 18 અને √3 બરાબર એસી. ચાલો ઉડાવીએ છીએ. √3થી √3 કરો ગુણાકાર તો 3 ઉડી જશે, તો એસી બરાબર આપણને મળશે 6 √3 મીટર. સંખ્યામાં આપણે આને કરવું છે તો સંખ્યામાં કરવા માટે આપણે આવું કરી શકીએ, 6 અને √3 મતલબ કે 173ના છેદમાં 100. હવે કરીએ ગુણાકાર, 173 ગુણ્યા 6 કરો તો કેટલા આવશે? 6 તરી 18 વધી પડી 1, 7 6 42 ને 43 વધી પડી 4, 6 1 6, 6 ને 4 10, 10.38 આપણને મળે છે એસી. 10.38 જ કહેવાય ને, કારણ કે બે જીરો કાપવાના છે આપણે, હે ને? એટલે બે જીરો છે એટલે બે પોઈન્ટ કાપવાના, એટલે 10.38 મીટર આપણને મળી ગયું એસી. હવે તમે આકૃતિ જુઓ, થાંભલો એકચ્યુઅલમાં આખો આટલો હતો, બરાબર છે? એટલે કે આ ભાગ છે શું છે? કર્ણ છે જે પડી ગયો છે. તો આ ભાગનું માપ કેટલું મળ્યું આપણને? 11 પોઈન્ટ કેટલા સમથિંગ, અરે હા 10.38 મળી આપણને, 10.38. અને આ બીજા 9 તો છે જ, તો બંનેને પ્લસ કરવા પડે. તો લખવાનું કે થાંભલાની ઊંચાઈ બરાબર 10.38 વત્તા 9, તો 19.38 આપણો જવાબ બનશે. 19.38 મીટર થાંભલાની ઊંચાઈ આપણને મળે છે. ડન. આગળ વધીએ છીએ, દાખલા નંબર 29 પર જઈએ આપણે. હવે શું કહે છે?
50 મીટર ઊંચાઈની એક બેઠક પર એક પ્રતિમાને ગોઠવેલી છે, એટલે કે મૂર્તિને ગોઠવેલી છે. જમીન પરના કોઈ એક બિંદુએથી આ પ્રતિમાની ટોચ પર જોઈએ અને પ્રતિમાના તળિયામાં જોઈએ તો ઉચ્છેદ કોણના માપ 60 અંશ અને 45 અંશ છે. તો પ્રતિમાની ઊંચાઈ કેટલી એ આપણે શોધવાની છે. તો સૌથી પહેલાં આપણે બનાવી દઈએ એક બેઠક. તો જોજો, આ એક બેઠક છે, બરાબર છે? આ એક બેઠક છે અને આ બેઠકની ઉપર મિત્રો પ્રતિમા ગોઠવેલી છે. આપણે પ્રતિમાને આપણે બતાવી દઈએ આવી રીતે કે આ પ્રતિમા છે. સમજો, આ શું છે? પ્રતિમા ગોઠવેલી છે આવી રીતે. હવે કોઈ એક જગ્યાએથી, એટલે ધારો કે આપણે આ જગ્યાએથી જોઈશું તો આ જગ્યાએથી આપણે તળિયે જોઈએ, પ્રતિમાના તળિયે જોઈએ તો એ 45 અંશ છે અને ઉપર છેક માથા પર જોઈએ તો એ 60 અંશ છે. આપણને કહેવામાં આવ્યું છે કે આ છે ને એ કેટલું છે? 45, અને આ જે માપ છે એ કેટલું છે? તો એ છે 60 અંશ. આવા બે અલગ અલગ ઉચ્છેદ કોણ આપણને આપેલા છે. નામકરણ કરવા જઈએ તો આને એ કહી દો, આને બી, આને સી અને આને આપણે ડી કહી દઈએ. તો હવે આપણે શરૂઆત ક્યાંથી કરશું? કયું માપ ખબર છે? તો આ 50 મીટરની બેઠક બીસી આપણને ખબર છે, બીસી બરાબર 50 આપેલા છે. બીસી બરાબર 50 મીટર આપણને આપેલું છે. તો કયું માપ આપણને આની પરથી ઇઝીલી મળશે? તો જુઓ મિત્રો કે આપણે જો ત્રિકોણ, ખાલી આ ત્રિકોણની વાત આપણે કરવા જઈએ, ત્રિકોણ BCDની વાત કરવા જઈએ તો ત્રિકોણ BCDમાં આ એક બાજુ ખબર છે, એની પરથી આપણે બીજી બાજુ મેળવી શકીએ છીએ આ ખૂણાનો ઉપયોગ કરીને. સામેની બાજુના છે તો પાસેની બાજુ આપણે કરીએ. તો લખીએ આપણે હવે કે ત્રિકોણ BDCમાં ખૂણો BDC કેટલો છે? 45 અંશ છે. ખૂણો BDC બરાબર 45 અંશ. તો tan 45 બરાબર સામેની બાજુ એટલે BC અને પાસેની બાજુ એટલે CD. Tan 45ની કિંમત કેટલી આવે? 1 આવે. તો 1 બરાબર BCની કિંમત 5 અને CD છેદમાં આવશે. CD ઉપર ગુણાકારમાં જાય તો CD એકા CD બરાબર 50, એટલે કે 50 મીટર આપણને મળી ગયું માપ સીડીનું. લો, આટલું કામ તો આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે શું બાકી રહ્યું છે? તો જોજો મિત્રો અહીંયા હવે કે આ 50 મળી ગયા છે અને આ પણ આપણને 50 મળી ગયા છે અત્યારે. હવે આપણે ઉપરનો જે આ ભાગ છે આપણે શોધવાનો છે. તો આપણે ધારો કે આને ધારી લઈએ કે આ એક્સ છે. પ્રતિમાની ઊંચાઈ આપણને ખબર નથી એટલે આપણે એને એક્સ માની લઈએ. શું માની લઈએ? એક્સ. હવે આખો ત્રિકોણ જોઈએ ACD કાં તો ADC. આખો ત્રિકોણ જોઈએ હવે તો કે ત્રિકોણ ADCમાં ખૂણો એડીસી જે છે, ખૂણો એડીસી જે છે એ 60 અંશનો છે. કેટલો છે? 60 અંશનો છે. તો લખીએ કે ટેન 60 બરાબર સામેની બાજુ. ચલો, સામેની બાજુ શું બનશે? તો કે આખા ખૂણાની સામેની બાજુ એસી બનશે. શું બનશે ભાઈઓ? એસી બનશે. અને સીડી જે છે એની બાજુ બનશે, બીજી પાસેની બાજુ બનશે. હવે ટેન 60 એટલે √3 કહેવાય. એસી એટલે એક્સ પ્લસ 50. કમ્પ્લીટ ને? શું આવશે? એક્સ પ્લસ 50. કેમ કે આ પણ લેવાનું અને આપણે આ પણ લેવાનું, બંને બંને માપ લેવાના. આખું લેવું હોય તો આનું એક્સ પર લેવાનું પ્લસ આનું 50 બી લેવાનું. એટલે હવે અહીંયા છેદમાં લખીએ આપણે સીડી બરાબર 50. 50 ગુણ્યા રૂટ કરો, રૂટ તો 50 √3 બરાબર એક્સ પ્લસ 50. 50ને આ બાજુ લઈ આવો તો 50 √3 માઇનસ 50 બરાબર એક્સ. 50 કોમન કાઢી લઈએ તો અંદર વધશે √3 ઓછા 1 બરાબર એક્સ. તો 50 √3ની કિંમત છે 1.73, 1.73 ઓછા 1 બરાબર એક્સ. તો 50 0.73 આવશે. 1.73માંથી 1 કાપો તો 0.73 બરાબર એક્સ આવશે. હવે આનું બધું કામકાજ કરીએ તો 50 0.73ને આપણે 73ના છેદમાં 100 એવું કહીએ છીએ. ઉડે છે એ ઉડાવવાનું, 50 ગુણ્યા 2 કરો તો ઉડી જાય. એટલે અહીંયા એક્સ બરાબર 73 ભાગ્યા 2, એક્સ બરાબર 73 ભાગ્યા 2 ઉડાવીએ આપણે તો 2 તરી 6 અને 2 છંગ 12, 2 પંચા 10, 36.5 મીટર જે મિત્રો પ્રતિમા છે એટલે કે એક્સ છે એની આપણને કિંમત મળે છે કેટલી? 36.5. ક્લિયર છે? આ જે બેઠક છે એ 50 મીટરની છે અને ઉપર જે પ્રતિમા છે એ 36.5 મીટરની ગણવામાં આવે છે. ચાલો મિત્રો, હવે વધીએ છીએ મિત્રો દાખલો. આખી જે આપણું આખું ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 9, અને ચેપ્ટર નંબર 9નો ખતરનાક દાખલો હોય તો એ છે દાખલા નંબર 30. બરાબર મિત્રો, એકદમ હાઈફાઈ લેવલનો દાખલો છે. પહેલી વાર કોઈ ગણશે તો એને ખબર જ નહીં પડે, એકવાર તો એને શીખવો જ પડશે, શીખ્યા વગર ઉદ્ધાર છે નહીં. કારણ કે મિત્રો આ દાખલો એ સીબીએસઈમાં પૂછાયેલો દાખલો છે. સીબીએસઈ લેવલમાં જે દાખલા પૂછાય છે એ દાખલા આ છે. એટલે આમાં તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. તમારે આ દાખલાને જ બે વાર જોવું પડશે તો તમને પરફેક્ટલી ખબર પડશે. કારણ કે મિત્રો છે સહેલું, પણ આકૃતિ આપણને બનાવતા આવડે ને તો જ કામ થાય. અને આકૃતિ બનાવવાનું પણ બહુ જ અઘરું કામ છે. પણ ચિંતા નહીં કરતા, હું તમને ખૂબ જ શાંતિથી સમજાવીશ, તમને એકદમ સિમ્પલ રીતે સમજાવીશ કે તમને આવડી જાય.
ચલો, રકમ સૌથી પહેલા આખી વાંચી લઈએ અને પછી આપણે ફરીથી વાંચી વાંચીને એના આપણે આકૃતિનો ઉપયોગ કરીશું. તો તળાવની સપાટીથી 50 મીટર ઊંચાઈ ધરાવતી ઇમારત પરથી જોવામાં આવે, અવલોકન કરવામાં આવે તો આકાશમાં ઉડતા એક પતંગના ઉચ્છેદ કોણનું માપ 30 જણાય છે. હવે જેટલું લખ્યું છે એટલું પહેલાં કામ કરીએ આપણે. તો સૌથી પહેલાં મિત્રો આપણે દોરી દઈએ કે આ ધારો કે આ છે આપણે તળાવની સપાટી, લખી પણ દઈએ, આ છે તળાવની સપાટી, બરાબર છે? આ છે તળાવની સપાટી. હવે તળાવની સપાટી પર શું છે? તો કે એક ઇમારત છે. ધારો કે આપણે અહીંયા એક ઇમારત દોરી દઈએ અને ઇમારત પરથી આપણે ઉપર તરફ આપણે જોઈએ છે, ઉપર તરફ, બરાબર ને? ઉચ્છેદ કોણ એટલે ઉપર તરફ જોઈએ છે આવી રીતે. તો અહીંયા એક પતંગ ઉડી રહી છે, અહીંયા મિત્રો એક પતંગ ઉડી રહી છે, બરાબર છે? અને એનું માપ કેટલું છે? તો કે એનું ઉચ્છેદ કોણ 60 અંશ છે. તો અહીંયા ઉચ્છેદ કોણ બનાવવા માટે લાઈન આપણે ફરજિયાત દોરવી પડે, બરાબર છે? અને 30 અંશ એનો ઉચ્છેદ કોણ આપણને આપેલો છે. એટલે આ લાઈન તો ભેગી થઈ જવાની છે, એ તો પાકી વાત છે, બરાબર છે? ચાલો, હવે શું કહે છે જોજો, હવે શું કહે છે આગળ વાંચીએ. હવે એ જે પતંગ ઉપર ઉડી રહી છે ને મિત્રો, એ પતંગનો જે પ્રતિબિંબ છે એનું અવચ્છેદ કોણનું માપ 60 છે, બરાબર? હવે જોજો, આ જે છે ને આ લાઈન એ તળાવ છે. આપણને બધાને ખબર છે કે જ્યારે પણ કોઈ એ વસ્તુ હોય, કાચ હોય કે પાણી હોય, એમાં મિત્રો પ્રતિબિંબ કેવું હોય? તો પ્રતિબિંબ હંમેશા જેટલું ઉપર હોય એટલું જ અંદર પણ હોય. ધારો કે મારી સામે અરીસો હોય અને અરીસાથી હું 2 ફૂટ દૂર ઊભો હોઉં તો અરીસાની અંદર પણ હું 2 ફૂટ જ દેખાવા મળું, બરાબર છે? મતલબ કે અરીસાથી મારું જે અંતર છે એ જ અંતર અરીસાથી પ્રતિબિંબ વચ્ચે પણ હશે. તમે સમજો છો ને મિત્રો? વિજ્ઞાનમાં તમે લોકોએ પ્રકાશ પરાવર્તન વક્રીભવન જે ચેપ્ટર છે ભણીને આવ્યા હશો, એમાં એક નિયમ પણ છે કે જ્યારે પણ કોઈ સપાટી સમતલ હોય અને સમતલ અરીસો હોય, સમતલ અરીસામાં અરીસાથી વસ્તુનું જે અંતર છે એ અને અરીસાથી પ્રતિબિંબનું જે અંતર છે બંને કેવું છે? સરખું છે, બરાબર? એટલે મિત્રો સમજજો કે અત્યારે આટલા ડિસ્ટન્સમાં આપણને પતંગ અહીં દેખાય છે, તો અહીંથી ફરીથી તળાવમાં આટલા જ ડિસ્ટન્સ પર અહીંયા આપણને પતંગ જોવા મળશે. આ જગ્યાએ આપણને શું મળશે? પ્રતિબિંબ મળશે. તો લખી દઈએ, દોરી દઈએ આપણે સેમ ટુ સેમ આટલી માપ, બરાબર છે? કે આટલું માપ છે, અહીંયા પ્રતિબિંબ આપણને જોવા મળશે. આ જગ્યાએ આપણને શું જોવા મળશે? પ્રતિબિંબ જોવા મળશે. અને આ જગ્યાએથી જોઈએ છે એટલે અહીંથી એનો જે અવચ્છેદ કોણ છે એ કેટલો છે? 60 છે. ચાલો, આ છે 60 અંશ, બરાબર છે? અહીંયા પ્રતિબિંબ દેખાઈ રહ્યું છે. બધાને મિત્રો ક્લિયર થઈ ગયું? આકૃતિ સમજશો ને તો જ બધું ખબર પડશે, બાકી ખબર નહીં પડે.
બરાબર છે? તમને ફરી સમજાવું આકૃતિ પરથી કે જો આ જે છે આ આપણું આખું તળાવ છે, બરાબર છે? અહીંયા વચ્ચે ઇમારત છે અને ઇમારત પરથી આપણે ઉપર તરફ જોઈએ છે ને પતંગ ઉડી રહી છે, તો એનો ઉચ્છેદ કોણ કેટલો છે? 30 અંશ છે. બધાને આટલું ખબર પડી ગઈ? હવે પતંગ જે છે એ જેટલી સપાટી પર ઉપર ઉડે છે એટલા જ અંતરમાં નીચે એનું પ્રતિબિંબ આપણને જોવા મળશે. એટલે આ જે અંતર છે એવું ને એવું સેમ અંતર આપણું આ પણ ગણાય. અને પછી આપણને અહીંયા પ્રતિબિંબ દેખાય છે, જેનો અવચ્છેદ કોણ આપણે દેખીએ છીએ કેટલો છે? 60 અંશ છે. આકૃતિમાં બધાને ખબર પડી ગઈ છે. હવે આપણે આગળ વધીએ, કિંમત મૂકીએ. હવે મિત્રો આપણને આ જે ઇમારત છે ને એ આપેલી છે કેટલી? 50 મીટરની. તો આ 50 છે તો આ પણ કેટલા હશે? 50 હશે, બરાબર છે? ઉપર આપણને આ અંતર આપેલું નથી તો આપણે આને એક્સ ધારી લઈએ, નામકરણ કરીએ આપણે તો આને એ, આને બી કહી દો, પછી આને સી, આને ડી, ઈ અને એફ, આવા આપણે નામકરણ આપવાના છે. નામકરણમાં બહુ કોઈ ચિંતા નહીં, તમારે જે આપવું એ આપી શકો છો. તો અહીંયા ડીઈનું માપ અને એબીનું માપ તો સરખું જ છે 50 50, પણ આ જે સીડી છે એનું માપ ખબર નહીં એટલે આપણે એને એક્સ ધારી લઈએ છીએ. એવી રીતે આ જે એડીનું માપ છે એ પણ આપણને ખબર નહીં, તો આપણે આને ધારો કે વાય ધારી લઈએ. આપણે ધારવું જ પડશે, ધાર્યા વગર કોઈ મેળ પડવાનો છે નહીં. હવે મિત્રો જોજો, આ 30 અંશના ખૂણાની સામેની બાજુ અને પાસેની બાજુ જે છે એનું કામ આપણે કરીએ તો લખી દઈએ પહેલાં અહીંયા વાય ધારેલો છે એ. તો ત્રિકોણ ACDમાં, ત્રિકોણ ACDમાં ખૂણો કયો બને છે? વચ્ચે એ આવે છે તો CAD કરીએ. ખૂણો CAD બરાબર 30 અંશ, CAD બરાબર 30 અંશ, તો ટેન થીટા બરાબર સામેની બાજુ CD ના છેદમાં પાસેની બાજુ AD, CD ના છેદમાં AD. Ten 30ની કિંમત છે 1ના છેદમાં √3, તો લખીએ આપણે ટેન 30 1ના છેદમાં √3 બરાબર સીડીની કિંમત કેટલી છે? એક્સ, અને એડીની કિંમત કેટલી છે? વાય. તો અહીંયા કરીએ આપણે ક્રોસ ગુણાકાર, વાય ગુણ્યા 1 કરો તો વાય એકા વાય અને √3 ગુણ્યા એક્સ એટલે √3 એક્સ, તો વાય બરાબર √3 એક્સ. આને આપણે અત્યારે મસ્ત મજાનું પેક કરીને મૂકી રાખીએ છીએ, ગમે ત્યારે આપણે આનો ઉપયોગ કરવાનો આવશે. તો આને સમીકરણ નંબર આપણે 1 કહી દઈએ ને તોય કોઈ ચિંતા નથી. હવે જોજો, હવે આપણે આકૃતિ તમારે ખાસ સમજવાની છે. આ આકૃતિને મિત્રો ખાસ સમજજો. જોજો આપણે બતાવું કરીને કે આ જે અત્યારે મેં બોર્ડર કરું છું, કલર કરું છું, એ ત્રિકોણને મિત્રો તમારે ખાસ જોવાનો છે.
જોજો, આ ત્રિકોણ જે છે, આ ત્રિકોણમાં કાટખૂણો ક્યાં બનશે? તો અહીંયા કાટખૂણો બનશે, બરાબર? આ આપણને ખૂણો કેટલો આપે છે? 60 આપણને આપેલો છે. હવે જેટલું અંતર આ હોય એટલું જ અંતર એના પ્રતિબિંબ વચ્ચે પણ હોય, એટલે કે આનું અંતર એક્સ વત્તા 50 છે, એક્સ વત્તા 50 છે, તો આ અંતર પણ કેટલું હશે? એક્સ વત્તા 50 હશે. તો લખી દઈએ કે આ અંતર એક્સ વત્તા 50 છે. ડન છે. ચાલો હવે આપણને મિત્રો જોજો, તમને સમજાવું કે આ ખૂણો લઈએ આપણે 60નો ખૂણો લઈએ તો 60ના ખૂણાની સામેની બાજુ એટલે આખી આ ડીએફ લેવાની અને પાસેની બાજુ એટલે આ વાય લેવાની, બરાબર છે? જો 60ના ખૂણાની સામેની બાજુ એટલે અહીંથી લઈને આટલો ભાગ આખો આવશે, એટલે આ 50 અને આ એક્સ વત્તા 50, એટલે 50 વત્તા 50 વત્તા એક્સ, અને પાસેની બાજુ કોણ છે? તો કે વાય છે. ચાલો લખીએ, બરાબર છે મિત્રો? મગજ પર જોર લગાવતાના વધારે શાંતિથી સમજજો. ત્રિકોણ કયો હતો કે ADF માં, ત્રિકોણ ADF માં ખૂણો DAF બરાબર 60, DAF બરાબર 60. ટેન 60 મૂકીએ આપણે, ટેન થીટા ટેન 60 બરાબર સામેની બાજુ એટલે કોઈ તો કે ડીએફ, સામેની બાજુ ડીએફ અને પાસેની બાજુ એડી, પાસેની બાજુ આવશે અહીંયા એડી. સાઇન 60ની કિંમત છે મિત્રો √3. ડીએફ એટલે શું? તો ડીએફ એટલે જો બે ભાગ આવશે, ડીએફમાં બે વસ્તુ છે અહીંથી લઈને, એક તો ડીઈ અને ઈએફ. તો લખીએ આપણે ડીઈ અને ઈએફ, ડીઈ પ્લસ ઈએફ અને એડીના એડી. હવે કિંમતો ગોઠવીએ આપણે આની, તો √3 બરાબર ડીઈની કિંમત કેટલી છે? તો કે ડીઈની કિંમત 50 છે અને ડીઈએફની કિંમત એક્સ પ્લસ 50 છે. તો 50 પ્લસ એક્સ પ્લસ 50 અને એડીની કિંમત વાય છે. શું છે એની કિંમત? વાય છે, બરાબર ને? જોજો આપણે ધારી હતી ને એડી બરાબર આપણે વાય ધારેલા, તો વાયની કિંમત કેટલી છે? √3 એક્સ છે, બરાબર છે? એટલે હવે આપણે આ કિંમતને અહીં મૂકવાની છે. હવે તમને ખ્યાલ પડ્યો હશે કે કેમ આપણે વાયની કિંમત રાખી હતી. તો અહીં કરી દઈએ આપણે કે √3 બરાબર 50 ને 50 100 અને એક્સ પ્લસ 100 અને વાયની કિંમત છે √3 એક્સ. કરી દઈએ ક્રોસ ગુણાકાર, તો અહીંયા √3 એક્સ અને આનો કરીએ ગુણાકાર, તો √3 ગુણ્યા √3 કરો તો 3 થશે. 3 અને એક્સના એક્સ બરાબર એક્સ પ્લસ 100. આગળ વધીએ છીએ અહીંયા, સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો ભાઈ. 3 એક્સ, એક્સની આગળ માઇનસ કરી દઈએ, અંદર લાવીએ તો તો હવે 3 એક્સમાંથી 1 જશે એટલે 2 એક્સ વધશે. 2 એક્સ બરાબર 100, તો એક્સ બરાબર 100 ભાગ્યા 2. 100 ભાગ્યા 2 કરો એટલે કેટલા મળશે આપણને? 50 મળશે. કેટલા મળશે આપણને? 50 મળશે. જોજો હવે, જોજો, એટલે અહીંથી લઈને આપણે આ અંતર શોધવાનું હતું, એમાં અડધું અંતર 50 ખબર છે અને બીજું જે એક્સ છે કેટલું મળ્યું આપણને? 50. તો જે સીઈ છે, તળાવની સપાટીથી પતંગની જે ઊંચાઈ છે એ કેટલી છે? 50 વત્તા 50 એટલે 100 થશે. તો લખીએ આપણે કે તળાવની સપાટીથી, બરાબર છે મિત્રો, તળાવની સપાટીથી પતંગની ઊંચાઈ, પતંગની ઊંચાઈ બરાબર 50 વત્તા 50 એટલે કે 100 મીટર. બરાબર છે મિત્રો? આવો દાખલો છે, ખતરનાક લેવલનો દાખલો છે. તમારે આની બે વાર તો અવશ્ય પ્રેક્ટિસ કરવી જ પડશે મારા ભાઈઓ બહેનો. તમારે આની બે વાર પ્રેક્ટિસ અવશ્ય કરવી પડશે અને કરજો તો જ આવડશે. અને બીજી વસ્તુ મિત્રો કે આવા દાખલા પૂછાવાના ચાન્સીસ સ્ટાન્ડર્ડ મેથ્સમાં વધારે છે, બેઝિક મેથ્સવાળાએ બહુ ચિંતા કરવાની જરૂર નથી. બરાબર છે? આવા દાખલા પૂછવાની સંભાવના મિત્રો ખાલી 1% છે, હે ને? ક્યારેક કોઈ પેપર સેટર જે હોય એનો મગજ ફરી ગયું હોય ને તો જ દાખલો આવો પૂછી શકે. એટલે તમારે એટલી ચિંતા કરવાની જરૂર નથી, પણ દાખલાની પ્રેક્ટિસ જરૂરથી કરજો. તમારી પ્રેક્ટિસ માટે પણ કરજો, કદાચ પૂછાઈ જાય તો આવડી જાય એટલા માટે પણ કરજો, તમારું ગણિત પણ મજબૂત બને એટલા માટે બી કરજો. એટલે ખાસ આની એકવાર પ્રેક્ટિસ તમારે કરવાની છે. તો મિત્રો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં દાખલા બીજા જે બાકી છે એ આપણે ધીમે ધીમે પૂરા કરાવીશું અને ફટાફટ ચેપ્ટર આપણું પૂરું થાય એવો ટ્રાય આપણે કરીશું. જેથી આપણે આજે આ આપણો મહિનો છે, આ મહિનામાં ચેપ્ટર નંબર 10 વર્તુળ અને ચેપ્ટર નંબર 11 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, આ બંને બંને પૂરા થાય એવો આપણો એક ટાર્ગેટ છે અને આપણે પૂરો કરાવી પણ નાખીશું. બરાબર છે મિત્રો? તમારે ખાલી સપોર્ટ કરવાની જરૂર છે. તમારે વિડીયોને લાઇક કરવાનું છે, ચેનલને તમારે સબસ્ક્રાઈબ પણ કરવાનું છે અને કોમેન્ટ પણ તમારે કરવાની છે કે તમને દાખલા શીખવાની મજા આવે છે કે નથી આવતી. મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર.